થીમનું TML બનાવેલું છે. એમાં પહેલી થીમ છે હું ને મારું કુટુંબ. બાળકોને કુટુંબ અને મારો પરિવાર વિશે સમજણ. થીમ 2, પાડોશ અને સમાજ 1, એમાં પાડોશ વિશે. થીમ 2, પાડોશ અને સમાજ 2, તેમાં સમાજ સેવકો. થીમ 3, ઝાડ અને છોડ. થીમ 4, ખોરાક. થીમ 5, શાકભાજી. થીમ 6, મારું શરીર. થીમ 7, પ્રાણીઓ, પ્રાણીઓ 1 અને પ્રાણીઓ 2. થીમ 8, પક્ષીઓ, પક્ષી 1 અને પક્ષી 2. થીમ 9, સુરક્ષા. થીમ 10, મારો દેશ. થીમ 11, ઋતુઓ. થીમ 12, પૃથ્વી અને સૃષ્ટિ. થીમ 11, હવા. થીમ 14, ફળો. થીમ 15, પાણી. થીમ 16, વાહન. થીમ 17, કપડાં. આ 1થી 17 થીમનું TML છે, જે બાળકને મહિના વાઇઝ અલગ અલગ થીમ પ્રમાણે પ્રવૃત્તિ અને કરાવવાની હોય છે.